હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આજે મમ્મી અને પપ્પા જઈ રહ્યા છે ગોકુલ મથુરાની જાત્રામાં. અને જાત્રામાં જઈએ એ પહેલાં જમનાજીની આરતી કરવાની હોય છે, તો જમનાજીની આરતીની બધી તૈયારી થઈ ગઈ છે. અને અમારા પાડોશી છે અને બધા રિલેટિવ્સ છે, એમને કહ્યું હતું કે જમનાજીની આરતીમાં આવજો અને જમીને ફ્રી થઈ જાઓ એટલે આવી જાજો જમનાજીની આરતી કરવા માટે. અને અમે ફ્રી થઈને બધાની વાટ જોઈ રહ્યા હતા કે બધા આવે પછી આપણે જમનાજીની આરતી કરીએ. તો બધા એક પછી એક માસીને બધા આવી રહ્યા છે. આવીને બધા એકઠા થઈ ગયા, પછી અમે જમનાજીની આરતી સ્ટાર્ટ કરી છે. અને જમનાજીની આરતી કરી અને પછી બધાને પ્રસાદ આપ્યો અને બધા થોડીક વાર બેઠા અને બધા ગોસિપ કરી રહ્યા હતા. અને હજી બસ આવી ન હતી એટલે જવાની વાર હતી, તો બધા થોડીક વાર બેસીને પછી ઘરે કામ હતું, તો બધા માસી અને દીદી કહે કે હજી વાર છે ને તો થોડુંક કામ પતાવી આવીએ, પછી અમે પાછા આવીશું. અને બસ જે જગ્યાએ આવવાની હતી ત્યાંથી ફોન આવી ગયો કે ચાલો હવે તમે બધા અહીંયા એકઠા થઈ જાઓ. તો અમે શેરીમાં બધા માસી અને દીદીને કહી છે કે ચાલો આપણે જાત્રાવાસીઓને મૂકવા જવાનું છે. તો એકઠા બધા એક પછી એક થઈ છે અને અમે નીકળીએ છીએ. અને અમે અમારી શેરીમાંથી ચાલતા જઈએ છીએ અને યમુનાજીના ગુણગાન ગીત ગાઈને ચાલ્યા જાય છીએ જાત્રાવાસીઓને મૂકવા માટે. અને અમારી શેરીના બધા છે કે એક સાથે જ નીકળીએ છીએ અને બધા એન્જોય કરતાં કરતાં હસતા હસતા અમે જાત્રાવાસીઓને મૂકવા જઈ રહ્યા છીએ. બસ અમે હમણાં પહોંચી જઈશું કે જ્યાં એકઠું થવાનું હતું. અમારો વૈષ્ણવ સમાજ છે, લેવા પટેલ સમાજ, ત્યાં બધા જાત્રાવાસીઓને એકઠું થવાનું હતું અને ત્યાં જ બસ આવશે. અત્યારે બસને આવવામાં થોડીક વાર હતી, તો બધાએ જાત્રાવાસીઓ છે ત્યાં એકઠા થઈ રહ્યા છે. એક પછી એક બધા આવી રહ્યા છે બધાઓ, અને કોઈના માતા પિતા જાય છે, કોઈના હસબન્ડ જાય છે, તો કોઈની વાઈફ જાય છે. તો એવી રીતના બધાના રિલેટિવ્સ એકઠા થાય છે અને બસ આવી ગઈ છે. અને જાત્રાવાસીઓનું લિસ્ટ બનાવેલું છે, તો લિસ્ટમાં જેનું નામ આવે એ લોકોને એકને જ જવા દેતા હતા બસની અંદર, કારણ કે બધા જાય તો ભીડ વધી જતી હતી. અને અમે ગાડીમાંથી મમ્મીનો ને એનો સામાન કાઢી રહ્યા છીએ. સામાન લઈને અમારું નામ આવે એટલે અમારે બસમાં ચડવાનું હતું. અને અમારી બચ્ચા પાર્ટીને એમ હતું કે બધાને જવાનું છે, કારણ કે અમે તો મમ્મીને પપ્પાને બેને મૂકવા આવ્યા હતા, પણ છોકરાઓને એમ થતું હતું કે આ બધા એવા છે તો આપણે બધાને બસમાં જવાનું છે. અને મમ્મીનું ને પપ્પાનું નામ આવ્યું ત્યારે મમ્મીને પપ્પા એક જાતા હતા. તો જ્યારે બચ્ચા પાર્ટીને ખબર પડી કે આપણે નથી જવાનું, તો મારો ભત્રીજો છે વિહાન અને મારી દીકરી વાહી, એ બંનેને જવું હતું મમ્મીને પપ્પા જોડે.
અને મમ્મી અને પપ્પા જાતા હતા તો વાહી અને વિહાન બંને એટલા રોવા લાગ્યા અને તોફાન ચાલુ કર્યા કે બસ જવું છે એટલે જવું જ છે. મારો ભત્રીજો છે, એમને બસ જવું છે, મારે બા જોડે જવું છે. પછી કોઈના હાથમાં પણ રહેતો નહોતો. પછી એ મારો ભાઈ જ એને હેન્ડલ કરી શકે, તો પછી મારો ભાઈ એને તેડીને લઈને એક બાજુ વયો ગયો અને હું વાહીને લઈને એક બાજુ વહી ગઈ, કારણ કે એ પણ વાહી પણ એમ જોર જોરથી ચિલ્લાવી રહી હતી કે મારે પણ નાની જોડે જવું છે, મારે પણ નાની જોડે જવું છે. મમ્મી અને પપ્પા બસમાં બેસી ગયા અને એમનો બધો સામાન અપાઈ ગયો. પછી મારો બાપાનો દીકરો છે મયુર, એમને કીધું તું વિહાન અને હિરવાને લઈને જા, અને મારા હસબન્ડ છે ભાવેશ, એ વાહી અને મારી ભત્રીજી જેનીને લઈને ગયા. બંનેને અલગ અલગ લઈને ગોલા ખાવા માટે લઈ ગયા, એટલે મેં થોડાક બધા શાંત પડે. અને નિરાતે ત્યાં બેસીને અને નિરાતે નિરાતે ગોલા ખવડાવજો, કારણ કે મમ્મી અને પપ્પા વયા જાય ને પછી જ એમને લઈને આવજો, નહીંતર પાછું રોવાનું ને ધડબડાટી ચાલુ કરશે. અમારી બચ્ચા પાર્ટી છે ને બહુ ખતરનાક છે. અને પછી બધા જાત્રાવાસીઓ બેસી ગયા અને અંદર ચેકિંગ ચાલતું હતું કે બધાની સીટ મળી ગઈ છે અને બધા આવી ગયા છે ને, બધા આવી ગયા અને ચેકિંગ થઈ ગયું. પછી જાત્રાવાસીઓ નીકળ્યા ગોકુલ મથુરાની જાત્રા જવા માટે અને બધા ખુશ, એટલા ખુશ હતા, બધાને હસતા હસતા ટાટા બાય બાય કર્યું. અને મમ્મી અને પપ્પાને કહ્યું હતું કે ત્યાંના બધા મંદિરના, બરસાના છે, મથુરા, ગોકુલ, હરિદ્વાર, એ બધાના વિડીયો અમને શેર કરજો, કારણ કે અમે બી ગંગા આરતીનો લાભ ઉઠાવી શકીએ. અને જેવા મને વિડીયો મમ્મીને પપ્પા શેર કરશે, હું પણ તમારી જોડે વિડીયો શેર કરીશ અને તમે પણ દર્શન કરજો. તો ચાલો મળીએ આપણે મારા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા bye bye. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.